તમને ને મને, હું કે તમે અથવા તો દુનિયાનો કોઈ પણ આવીને ખેતી શીખવાડી જાય એ વસ્તુ પણ ખોટી છે. એટલે આમ તો હું તમને ખેતી શીખવાડવા નથી આવ્યો, અને શીખવાડવા આવીએ તો પણ એક કહેવાય કે અમારું થોડુંક અનબેલેન્સ કહેવાય અથવા તો તમારું અપમાન કહેવાય. કેમ કે આપણે તો બધા વર્ષોથી ખેતી કરીએ છીએ, બાપદાદાઓ વખતથી ખેતી કરીએ છીએ, હજારો વર્ષોથી ખેતી કરીએ છીએ. અને ખેતી છે ને એ ખેડૂતના દીકરાના લોહીનો સંસ્કાર છે, એના લોહીમાં આવે. ખેતીના જેને ખેતી કરવી છે ને એને કંઈ ક્લાસ નથી કરવા પડતા અને એને કંઈ ભણવા નથી જવું પડતું, અને જે ભણવા ગયા ને એ કંઈ ખેતી કરી નથી. આ નરી વાસ્તવિકતા છે. આપણે એમ કહીએ, મેં તો ઘણું બધું વિચાર્યું આમાં. હું પહેલાં એવું વિચારતો કે આપણા ગુજરાતની અંદર ખેતી તો બધા કરીએ છીએ, પણ જો બીએસસી એગ્રી છે, કૃષિ ડિપ્લોમા છે, બીઆરએસ એગ્રી છે, એગ્રીની અંદર એન્જિનિયરિંગ કરી લઈએ અને એ બીએસસી એગ્રી થઈને ખેતી કરતો હોય તો ખેતીનો ઉદ્ધાર થાય, ખેતીમાં કંઈક નવી ક્રાંતિ લઈ આવી શકે. આવું હું ઘણા ટાઈમ પહેલાં વિચારતો હતો, પણ પછી બધું બહુ મનોમંથન કર્યું ને ત્યારે ખબર પડી કે આપણે છોકરાઓને આપણે બીએસસી એગ્રી કરાવશું ને તો ખેતી તો નહીં કરે, તો બીજું કંઈક કરશે. એટલે આમાં મને એટલું ચોક્કસ લાગે કે આમાં નહીં ભણે ને એ જ ખેતી કરશે. સાચું ને? નહીં ભણે ને એ જ ખેતી કરશે, ભણશે એ કોઈ ખેતી કરશે નહીં. પણ એક પાકું છે કે જે આપણું જ્ઞાન છે ખેતીની અંદર ને ખેડૂતનો દીકરો છે ને એની અંદર જે કોઠાસૂઝ હોય ને એ પાછી ભણેલ પાસે ન હોય. બીએસસી એગ્રી થઈ ગયા હોય કે એન્જિનિયરિંગમાં ભણી લીધા, કોઈ મોટા સાયન્ટિસ્ટ થઈ ગયા હોય, નોલેજ ચોક્કસથી હોય છે, પણ પ્રેક્ટિકલ એ પ્રેક્ટિકલ છે. એ પછી હાથે જોડવું હોય તો તમે ને હું ખેડૂત છે એટલે ખબર છે કે દાબિયાર બળદ હોય ને દાબિયાર જ જોડવો પડે, એને ઓલી બાજુ જોડી દ્યો તો એ નો હાલે, બરાબર ને? અને કદાચ એને કૃષિ ડિપ્લોમા આપણે કરાવ્યું હોય, ડિપ્લોમા કર્યા પછી તમે એને બલુનિયા હાંકવાનું કયો, આપણે માંડવીમાં હાંકીએ ને પછી પણ પાટલા ભેગા ન થાય ત્યાં સુધી હાલે, પણ ઓલો પછી હાયરમાં હાંકે જાય બલુનિયું, એટલે એવું થાય. એટલે એ આપણો પ્રેક્ટિકલ વિષય છે, આપણે બધાએ કરવાનો છે, એટલે એમાં કોઈ શીખવાડવાનું નથી, આપણે બધા શીખેલા જ છે. પણ ટૂંકી સમજ એ લેવાની છે કે ખેતીમાં સમયાંતરે બદલાવ લઈ આવવા જરૂરી છે. અત્યારે ટેકનોલોજીનો યુગ છે એટલે ચોક્કસથી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, પણ એની પણ એક લિમિટ છે. દાખલા તરીકે અત્યારે આપણે કૂવા કે બોર હોય, બહુ ઊંડા ગયા છે ને પાણીના તળ ઊંડા હોય તો કૂવા ને બોરમાંથી હવે આ જમાનાની અંદર કદાચ આપણે કૂવો હાંકવા બેસીએ તો એ ન હાલે. અટાણે ટેકનોલોજીનો સમય છે તો આપણે સબમર્સિબલ જે આ મોટર આવે આપણી એ જ વાપરવી જોઈએ. 10ની ગાડી મુકાય, એટલે એ ટેકનોલોજીને એવી રીતે ઉપયોગ કરી શકાય. પણ ટેકનોલોજીની અંદર જે મિની ટ્રેક્ટર, એટલે એમાં બે તરફી વાત છે. મિની ટ્રેક્ટર આવ્યા તો એનાથી પણ આપણે બધા ખેતી કરતા થયા, પણ મિની ટ્રેક્ટર છે એ દરેક ખેડૂત માટે નથી, આવું મારું વ્યક્તિગત માનવું છે. ઠીક છે કે જે પશુપાલન નથી કરી શકતા, બળદ નથી રાખી શકતા, કોઈ કારણસર અગવડતા હોય અને પછી એને જો મિની ટ્રેક્ટરથી ખેતી કરવી પડતી હોય મજબૂરીમાં, તો એના માટે બરાબર. પણ આપણી પાસે બળદ રાખી શકીએ એવી જો અનુકૂળતા હોય, પણ એ બળદ હાચવવાની આળસમાં જો આપણે બળદ ન રાખીને ટ્રેક્ટરથી ખેતી કરતા હોય ને, તો ચોક્કસથી નક્કી છે કે આપણે આપણી ખેતી સાથે ક્યાંક ખોટું કરીએ છીએ, આપણી ખેતીને નુકસાન થશે. કેમ કે મિની ટ્રેક્ટર કોઈ દી આપણા ખેતરમાં પોદરો ન કરે, બરાબર ને? અને બળદ રાખ્યા હોય ને તો છાણિયું ખાતર મળે આપને. કેમ કે આપણી જમીનની અંદર જે કાંઈ લેવાનું છે ઉત્પાદન આપણે જમીનમાંથી લેવાનું છે. જમીન આપણે ઉત્પાદન ક્યારે આપશે કે એની અંદર કહ હોય તો, જમીનમાં કસ હોય તો ઉત્પાદન આપે. પણ એ કસ હવે ધીમે ધીમે ખાલી થતો જાય છે. આપણે કોઈ પણ પાક વાવીએ એમાં બે રીતે ઈલાજ કરવામાં આવે. આમ તો ત્રણ વસ્તુની જરૂર પડે: દવા, બિયારણ ને ખાતર. પેલું આપણે ખાતર, પછી બિયારણ વાવો, અને બિયારણ વાવો એટલે દવા છાંટીએ. આ ત્રણ વસ્તુ થઈ ને, દવા, બિયારણ ને ખાતર. આમાં શું તકલીફ? દાખલા તરીકે બિયારણ છે તો એ એની રીતે અત્યારે આજના યુગ પ્રમાણે હજી બિયારણ બાબતે બહુ વાંધો નથી, પણ બિયારણની અંદર ચોક્કસ ભાઈ હમણાં વાત કરી ખેડૂતે, એ મને ગમી. બિયારણ બાબતે થોડુંક કાળજી રાખવાની. ગમે તે બિયારણ લઈ લેવું, ગમે ત્યાંથી લઈ લેવું એવું ના કરવું. ચોક્કસ જગ્યા પરથી લેવું, વિશ્વાસુ કંપનીનું લેવાય, સારી કંપની, ભલે ગમે એ કંપનીનું. હું તો કોઈ કંપનીની જાહેરાત કરવાવાળો માણસ નથી કે આ કોઈ કંપનીની જાહેરાત નથી કરવા આવ્યો. બીજું, અહીં મારે ઘણી બધી લાંબી લાંબી વાત કરું ને, ઘણી બધી વાતો કરવાની છે. મારે કોઈ રાસાયણિક ખાતર કે કેમિકલ દવાની તમને ભલામણ નથી કરવી. હું જે તમને ઓપ્શન બતાવીને બધા કેમિકલ વગરના બતાવવા આવ્યો છું. એટલે જે પણ કંપનીના તમે બિયારણ લ્યો, XYZ, પછી એ મગફળીનું બિયારણ લઈએ, કપાસનું બિયારણ લઈએ કે કોઈ પણ પાક આપણે વાવવાનો હોય, શિયાળુ પાક હોય તો ધાણા હોય, જીરું હોય, ચણા હોય, ઘઉં હોય, કોઈ પણ શિયાળુ પાક હોય કે ચોમાસું પાક હોય, જે બિયારણ લઈએ આપણે સારી કંપનીનું લેવું જોઈએ અને સારી જગ્યાએથી લેવું જોઈએ, જેથી કરીને બિયારણમાં જો આપણે માર ખાઈએ ને તો સંપૂર્ણ આપણું વરસ ફેલ થાય.
એટલે બિયારણમાં, અને બીજું અત્યારે માર્કેટની અંદર ભાઈએ જે કીધું ને 4G ને 5G ને, આમ જોવા જઈએ તો એ કપાસની અંદર 4G ને 5G કપાસની સરકારી માન્યતાઓ નથી. એક ચોક્કસથી છે કે સરકારી માન્યતા નથી, પણ એમાં અમુક સ્ટાન્ડર્ડ આવે છે. પણ હવે સ્ટાન્ડર્ડ કયું છે એ તમને કેમ ખબર પડે? એમાં કંપનીનું કોઈ નામ લખેલ નથી આવતું. 4G 5G કોઈ કંપનીનું નામ ન લખે, કેમ કે એ કંપનીનું નામ લખ્યું હોય તો એ કંપનીને તકલીફ પડી, એને વિરુદ્ધ કાર્યવાહી થાય, કેમ કે એની પરમિશનો લેવી પડે. બોલગાર્ડ હોય બીટી કપાસ, બોલગાર્ડનો સિમ્બોલ મારેલો હોય કંપની હોય, પણ 4G 5Gમાં કોઈ કંપની લખેલી ન આવે. એટલે ખાસ એમાં વાવવું, હું એમ નથી કહેતો કે ન વવાય, વાવવું પણ સમજી વિચારીને વાવવું. આપને અનુભવ હોય કે આ ગયા વર્ષે સારું થયું હતું અને વિશ્વાસ હોય તો વાવવું, અથવા તો બીજા આપણા કોઈ ખેડૂત ભાઈ વાવેલું હોય ને આપણે એમ લાગે કે નહીં ત્યાં સારું થયું હતું અને ખરેખર 2-3 વર્ષથી આ બધા વાવે છે ને આ બિયારણ સારું છે, એવો અનુભવ હોય ને તો લેવું. બાકી 4G 5Gમાં આંધળો વિશ્વાસ ન કરવો, બરાબર? બીજું, બિયારણોની અંદર બે પ્રકારના પાક હોય, એક સેલ્ફ પોલિનેટેડ ક્રોપ કહેવાય ને એક જે દાખલા તરીકે કપાસ વાવવો છે તો એ કપાસમાં એવું નથી થવાનું કે આપણે આ વર્ષે કપાસ વાવ્યો તો ઘરનું બિયારણ રાખી લઈએ, એ તો થવાનું નથી. મગફળી છે તો એમાં એ થાય, ધાણા છે તો એ આપણે ઘરના ધાણા વાવી શકીએ, જીરું છે એ આપણે ઘરનું વાવી શકાય, લસણ વાવવું હોય તો આપણે ઘરનું બિયારણ વાવી શકાય, પણ એરંડા વાવવા હોય તો એ તો આપણે કંપનીના જ લેવા પડે. એવી રીતે ઘણા બિયારણો છે કે આપણે કંપનીના વાપરવા પડે. પણ મારો એક દરેક ખેડૂત ભાઈઓનો આગ્રહ એવો છે કે આપણે આમ તો તમારો ને મારો વિસ્તાર કંઈ નોખો નથી. આ બગસરા તાલુકો, હું અહીં જુનાગઢ રહું એટલે અહીંથી હું 1.5 કલાકમાં અમારે જુનાગઢ આવે. આ રોડે સારા છે, ગાડીઓ અત્યારે 1.5 કલાકમાં આવે. એટલે આપણે તમારે ને મારે બધાની જમીનો સરખી છે, પાક સરખા વાવીએ છીએ. મોટા ભાગે તમારે મગફળીનો વાવેતર સારા એવા થાય છે. મગફળીના બિયારણ છે એ ખરેખર આપણું ઘરનું જ હોવું જોઈએ ખેડૂતોને, જેથી કરીને શું છે કે આપણે ખેતીની અંદર સાહેબ હમણાં વાત કરી, આવકની એક મર્યાદા જ છે. મગફળી છે તો આપને ખબર છે, તમારે અહીંયા અમરેલીમાં 24 ગુઠા ને 16 ગુઠા બે પ્રકારના વીઘા છે. એમ નહીં પણ બે પ્રકારના વીઘા. તમારે ત્યાં 16 વાળું છે ને, અમુક એરિયામાં તમારે આમ ખાંભાનીમાં 24 ગુઠા ગાયકવાડી આવે એમાં. હા, એટલે 16 ગુઠા હોય તો એમાં આપને ખબર છે કે બહુ સારામાં સારી માંડવી થાય તો 18 મણ 20 મણ થાય. હાલો, કંઈ આપણે કોઈને 60 મણ થવાની નથી. ને ભાવનું ફિક્સ હોય, માર્કેટમાં ભાવમાં કદાચ મણે 100-200 રૂપિયા 300 રૂપિયાનો ફેરફાર હોય, એટલે વાયવા પહેલાં આપને ખબર હોય કેટલા રૂપિયાની થાય માંડવી. એક વીઘાની અંદરથી 25,000ની થાય, 27,000ની થાય, કેટલાની થાય એ ખબર છે.
તો આપણે આવકમાં બહુ ફેરફાર કરી શકતા નથી, આપણે ફેરફાર માત્ર ખર્ચમાં કરી શકીએ. આપણે સદ્ધર થવું હોય તો ખેતીની અંદર ખર્ચ ઘટાડો, એટલે બિયારણ ઘરનું હોવું જોઈએ. બીજું, મને ખૂબ દુઃખ એક વાતનું એ થાય કે અમે ગમે ત્યાં સારું સેન્ટર હોય, દાખલા તરીકે મોટું સેન્ટર, ગામડા આસપાસનું બગસરા છે, અહીં કુકાવાવ છે, અમરેલી છે, આમ વિસાવદર વયા જાઓ, જેતપુર વયા જાઓ, ગમે ત્યાં જે તાલુકા પ્લેસ છે ને ત્યાં ખેડૂત ઊભા હોય અને ગામડેથી કંઈક કામથી આવ્યા હોય અને ખેડૂતના દીકરાને જો લારીમાંથી રીંગણા મરચાં ત્યાંથી શાકભાજી વેચવાતું લેતા હોય ને મને દુઃખ થાય. સાચું ને? શાકભાજી ખેડૂતના દીકરાને ત્યાંથી વેચાતું લેવું પડતું હોય તો આ દુઃખની બાબત છે. શાકભાજી દરેક ખેડૂતને ઘરનું જ હોવું જોઈએ. દૂધ છે એ આપણું ઘરનું જ હોવું જોઈએ. મતલબ પશુપાલન બધાએ કરવાનું. જ્યાં સુધી આપણે પશુપાલન નહીં કરીએ ને ત્યાં સુધી આપણી ખેતીમાં ક્યારેય આપણે સુખી નહીં થાય. આપણે અત્યાર સુધી પશુપાલન બધાએ કર્યું છે, પણ હવે આ એક પેઢીથી હવે ધીમે ધીમે પશુપાલન ધીમે ધીમે બંધ થતું જાય. ચોક્કસથી વાત છે. શું કામ બંધ થાય તમે ને હું બધા જાણીએ છીએ. આજે આપણા દીકરા દીકરીઓ બધા સિટીમાં મોટા, અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ, જેમ જ્યાં ધંધાનું જેમ સેટિંગ થયું એ બધા ધીમે ધીમે નીકળતા ગયા. કોઈ મોટી નોકરીમાં ગયા, નાની નોકરીમાં ગયા, કોઈ ઘરના કારખાના કર્યા, જેમ સેટિંગ આવ્યું એમ બધા ગયા. એટલે હવે શું છે કે પહેલાં એવું હતું કે આપણે બધા સંયુક્ત પરિવારમાં ખેડૂતો રહેતા હતા. એક ઘરની અંદર 25-25 માણાનું કુટુંબ હોય, એટલે પશુપાલન કરવું હેલું પડે ને. હવે તો આપણે શું છે, છોકરાને વહુને બધા એક સુરત હોય ને અહીંયા આપણે ડોહલા બે હોય, ગોઠણ દુખતા હોય, અને એમાંય પાછું કોક દી છોકરાઓ પાસે સુરત આટો મારવા જવું હોય તો અહીં ભેંસને કોણ હાચવે? આ તકલીફ આપણે બધાની છે, એ નરી વાસ્તવિકતા છે, એમાં કંઈ ખોટું નથી. એટલે શું છે કે સાહેબ, સંયુક્ત પરિવારમાં નથી રહેતા, એકાવા રહેતા હોય, ઢોર કોણ રાખે બહારગામ જવું હોય તો? એટલે હવે આ કાંઈ કરવી નથી. એટલે સંયુક્ત પરિવાર તૂટ્યા ને એને કારણે પશુપાલન ઘટી ગયું. આ નરી વાસ્તવિકતા છે, આ એક હકીકત છે. એટલે પશુપાલન ઘટતું જાય છે, જેને કારણે છાણિયું ખાતર નથી આપણા બધા પાસે. એટલે હવે આપણે બધાએ શું કર્યું કે માત્ર કેમિકલ આધારિત ખેતીમાં જતા રહ્યા. કેમિકલ આધારિત ખેતીમાં ગયા તો એની અંદર આપણે શું વાપર્યું? અત્યાર સુધી તો આપણા બાપ દાદાઓને આપણે બધા ખેતીની સાથોસાથ પશુપાલન કરતા અને બધાને છાણિયા ખાતર હતા. ઠીક છે, કાલો આખા ખેતરમાં ન પચે કે આજ 10 વીઘામાં આ વર્ષે નાખ્યું, 10 વીઘામાં આવતા વર્ષે નાખીએ, એમ વારા ફરતી પણ આપણે 2-3 વર્ષે 4 વર્ષે એક વખત છાણિયું ખાતર આપણે પુગાડી દેતા. પણ હવે એ આપણે નથી કરી શકતા, એની પાછળની આપણી મજબૂરી છે. તો હવે આપણે નથી કરી શકતા તો માત્ર રાસાયણિક ખાતર ઉપર ગયા. તો રાસાયણિક ખાતરમાં આપણે શું આપ્યું? તો